જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? અત્યારે લગ્નગાળાની સિઝન ચાલે એટલે પટોળામાં જ આ વિડીયો લઈએ, બતાવીશ પટોળા જ. આ બધા એક્સ્ટ્રા કલર આવ્યા છે આમાં સિંગલ પીસમાં. જેને જે પટોળાનું ગમે તેનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપમાં નાખે. પાલવ એ બહુ સરસ આવશે પટોળાનું ને બ્લાઉઝ એ જે બોર્ડર ને એવું બ્લાઉઝ આવશે પટોળામાં. તમને એક એક પીસ આમ બતાવતી જાઉં છું પટોળાનું. આ બીજી ડિઝાઇન, આ પાલવ ને જેવું પાલવ એવું જ બ્લાઉઝ, અને જે આ સાડીની બોર્ડર આવશે ને એવી જ બ્લાઉઝમાં આ બોર્ડર આવશે. બધા જી કલર બધા એક એક નંગ જ બતાવું છું. આ કલર એ બહુ સરસ છે, પેરોટ કલર છે, આખું સીન મસ્ત આવશે પટોળાનું. આ બ્લાઉઝમાં એ પટો સરસ આવશે. પછી રાણી ગુલાબી ને યલો કલર સરસ છે. પીઠીમાં ને એમાંય કોઈને પહેરવો હોય તોય હાલે. રાણી ગુલાબી ને યલો. આ એમાં જ બીજી ડિઝાઇન છે નવી. કલર મસ્ત છે. રામા ને બીટ કલર છે, આ ડાર્ક કલર છે. આ પાલવ છે, આખું બોર્ડર વાળું છે પટોળું. પછી આ પટોળું રાણી ગુલાબી છે. આ પટોળામાં બે કલર છે, રામા કલર ને રાણી ગુલાબી.
જેને જે પટોળાને ગમે તેની પ્રાઇસ વોટ્સએપમાં મેસેજ કરીને પૂછી લેજો. પછી આ હાથીને મોરવાળું, હાથીને ચકલાવાળું પટોળું છે. રામા કલર, રીંગણી કલર, બ્લુ ઉપર સેમ જ કલર છે આ. પછી આ આવશે રાણી ગુલાબી, ત્રણ કલર, રાણી ગુલાબી, રામા, પછી એક બીજી ડિઝાઇન છે પટોળામાં, બોટલ ગ્રીન, રામા, ગુલાબી, રાણી ગુલાબી નહીં, મરૂન, ચાર કલર, મરૂન, ગુલાબી, રામા અને બોટલ ગ્રીન. એક આ બીજી ડિઝાઇન છે પટોળામાં, બ્લુ કલર ને વડિયારી કલર, બે કલર આમાં, બ્લુ, વડિયારી. ભારે સાડીમાં એ બહુ બધો માલ આવી ગયો છે ને પટોળામાં એ બધું સરસ વેરાયટી આ બધી પટોળામાં અલગ અલગ છે. પછી આ ગાળા બોર્ડરનું પટોળું આવશે. રેડ કલર, ગાળા બોર્ડર. એમાં પર્સે જોતું હોય તો પટોળાનો ભાવ 200 રૂપિયા જે પ્રાઇસ હશે, એનાથી વધારે પટોળાનો ભાવ લાગશે. એમાં એક આ રેડ કલર ને બીજો આ રાણી કલર. રાણી ગુલાબી ગાળા બોર્ડર આવશે.
બધી સાડી અત્યારે મેં બતાવી એની પ્રાઇસ અલગ અલગ છે, એટલે વોટ્સએપમાં તમે આ ભાવ આના જાણજો. બધા જે તમને ગમે એ બધા એવી પટોળા છે, 1000 ઉપરના છે. 1000થી 2000ની વચ્ચેની જે બતાવી ને એ બધી સાડી એ રીતના છે. અને ગાળા બોર્ડરમાં, વર્કમાં, ભારેમાં, બધાયમાં ફૂલ માલ આવેલો છે. એટલે જે કોઈને મેરેજની કઈ ખરીદી કરવાની હોય તો તે આ રૂબરૂ આવીને ખરીદી કરી જાય. બધાને જય શ્રી કૃષ્ણ.